સબસ્ક્રાઇબ કરી દો.
કરી દે.
પપ્પાને ખબર નથી પડતી, યુગને
પપ્પાને કઈ ખબર નથી પડતી, મતલબ એની મમ્મીને જ બધી ખબર પડે. ધ્યાન સે દેખો इस शख्स को, ब्लॉग बनाने से मना कर रही है.
मैं मना कर रही हूँ तो मैं व्लॉग में आती क्यों हूँ?
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મસ્ત મજાની બપોર પડી ગઈ છે, સવાર નથી પડી, બપોરે બ્લોગ ચાલુ કરું છું. અને યુગભાઈને ગાડી શીખડાવે છે ઇન્દુબા. તો યુગભાઈ, હમણાં તમે શું કહેતા હતા?
એ હું
જરાક સાવી લાવો, ચાઈ લાવો, એટલે એમ કે ચાવી લાવો.
પછી સાંભળ, ઈ કે સાવી લાવો તો હું દાદાને તેડી આવું એમ કે.
હે,
હા
સાવી લાવો એટલે દાદા બગસરા ગયા છે, એટલે ભાઈ એમ કહે છે કે હું દાદાને બગસરાથી ગાડી લઈને તેડી આવું.
તાર દાદાને તેડવા જવા, પણ તાર દાદા બસમાં બેસી ગયા. બસમાં બેસી ગયા પછી ક્યાં જવું? આમ તો જાનું હું તું તાર દાદાને તેડી આવી. તારે કીધું આ ગાડી હાથમાં રહે હે? આને ગાડી સાવી લાવો, હું દાદાને તેડી આવું.
હા, એના હાથ કે એના કીધે રે.
આમ જો તો.
બાકી ઇન્દુબા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ.
સાવી લાવો, હવે ને સાવી તમારે દેવી જ જોઈએ.
કે સાવી લાવો ને હું તેડી આવું દાદાને. આ મોટું માણસ તેડ
નાને પણ નાનું અને અટાણથી આમ જો બાયું ચડાવે, સમજો.
તો જો આમ જો, આમ જો, આમ જો.
જઈ લ્યો, જઈ લ્યો. છે આનામાં પાવર કેટલો છે એટલો એવું
ભાઈ ગાડી હાકી
છે 2 વર્ષનું, હજી હમણાં 2 વર્ષ થયા તો પાવર કેટલો કરે જો.
બગસરા જાવ. તારે ક્યાં બગસરા જવું છે? પછી જોજે
બાયું ચડાવે છે આમ જો.
તાર દાદાને તેડવા. પણ આ તારથી હન હન હાલ છે, હાલ છે.
હાલ છે, હાલ છે.
કેમ ચાલુ કરાય? કઈ ના પછી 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 ગાડી હાલે, હોપ નહીં થઈ જાય ને. અરે મોટું વાળા જો તો
તો બુડીઓ હોય છે ને, ધીમે ધીમે આપણું ઘરની વાણી પોપટ બોલે કહેવાય છે ને, એટલે બધું શીખતું જાય છે. બાકી ભાઈ આરામ ઉપર છે ભાઈ, પેપર વાઇઝ છો એટલે હું તો ટૂંકમાં.
આરામ નહીં, પેપર વાંચ. હા, ઉતા ઉતા આમાં મજા આવે.
જય માતાજી, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન.
Good afternoon. આ તો તમે બહુ મોડું કર્યું ભાઈ વ્લોગ બનાવવા.
મોડું મોડું એટલે ભાઈ કયો એટલું મોડું થઈ ગયું છે, કારણ કે સવારનો હું છે ને યુગરાજભાઈને રાખું છું અને થોડો કામમાં હતો એટલે બપોરે બ્લોગ ચાલુ કરું છું. ભાઈ, પેપરમાં શું છે આજના, કઈ ન્યૂઝ છે?
હા, આજના ન્યૂઝ બસ આમને આવ્યા રાખે. હવે ઠંડી બહુ વધવાની છે અને
તો હું વાંચો છો? ઠંડી વધવાની છે એમ?
માવઠું થવાનું છે, એટલે હવે જે થાય એ સારું.
માવઠું થાહે ભાઈ, અંબાલાલ કાકા કહે છે માવઠું થાહે. હવે જોઈ છે થાય કે નહીં.
આ શું કે ખબર?
હું
એ pushpdan ભાઈ સાવી લાવો, દાદાને તેડવા જવું
હે કેતો
કે તો
pushpdan દાતી.
pushpdan દાતી કે તો પુષ્પ દાતી કે તો હજી એકવાર કે તો પુષ્પ દાતી સાવી લાવો.
પછી
એક વાર મારો દીકરો એમ કહી દે સબસ્ક્રાઈબ, સમજો, મારો દીકરો એમ કહી દે સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
કરી દેજો,
હવે બસ, હવે મારો દીકરો ડાય.
ભૂલતા નહીં.
બાકી મિત્રો બીજી વાત કરું ને તો આજે બપોરા કરી લીધા ને ત્યાર હમ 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 1:45 થયા, હું મોડું કરી ગયો છું તો મને દઈ દે.
1:45 થયા. તો બેહી જાવ ને, ક્યારનું થઈ ગયું.
મારી જઠરાગની છે ને પેટ બહુ ખાલી છે.
હમણાંથી એવું કરાવીશ ને બધા મોડું.
શું કે
રાતે જો 7 વાગ્યાનું રંધાઈ ગયું તો 7:45 વગાડે ખાવા બેહવામાં.
સાચી વાત છે.
અને બપોરે મેં 12:30 12:45નું થઈ ગયું હતું, કોઈ બેઠું નહીં. અત્યારે 1:45 થયા ને છેલ્લી બાકી મેં કીધું હું તો જમી લઉં, મારે વાસણ ઉટકવા છે હજી, પછી યુગભાઈને સુવડાવવા છે.
હા હા બરોબર છે. વેલા રાંધી નાખે છે પણ કોઈ બેસતું નથી એકાની. સાચી વાત છે, સાચી રજૂઆત છે, એમાં ના ન પડે ને.
બાકી જય માતાજી, જય મોગલમાં.
જય માતા, જય મોગલમાં. બીજું બીજું કઈ?
હવે જમી લ્યો, બીજું કઈ નહીં.
બસ એટલું જ, એટલું જ હતું ખાલી કહેવાનું. લ્યો પપ્પા આજ સવારના 9 વાગ્યાના બગસરા ગયા હતા, બપોરે 3 વાગે ઘરે આવ્યા અને આવીને જમીન અને અત્યારે દાઢી કરે છે. પપ્પા કેમ મોડું થયું?
એ જ્યાં બધા જૂના મિત્રો મળી ગયા ને, એ કે તમે જમીને જાઓ, જમવું નથી.
બહુ મોડું થઈ ગયું.
હા, એટલે પછી છે ને આવી નાહી.
પપ્પાનો સુવિચાર લેવાનો છે, થોડીક વાર પછી લઈ શક્ય હોય તો. અને મારો અવાજ સાંભળી અને યુગભાઈ અમારે ઉઠી ગયા છે, યુગભાઈની અપડેટ લઈ. ઓ my God, યુગભાઈ ઉઠી ગયા, બાવલું ઉઠી ગયું. મારો બેટો મારો અવાજ સાંભળે ને તરત ઉઠી જાય છે. કેવો પાછો હુઈ ગયો મમ્મીના ખંભે. યુગુ બાપુ, એ ડીગુ બાપુ,
નહીં, પપ્પાને ખબર નહોતી.
ટબુડી નહીં લ્યો, નહીં નહીં નહીં.
નહીં, don't disturb. પપ્પાને ખબર નથી પડતી, યુગને જગાડી.
પપ્પાને કઈ ખબર નથી પડતી, મતલબ એની મમ્મીને જ બધી ખબર પડે. શું તને ખબર પડે છે?
પપ્પાને કઈ ખબર નથી, યુગ એમ કહીશ પપ્પાને કઈ ખબર નથી એમ.
તે તને શું ખબર છે કે ને
એને ઉઠાડાય નહીં, અવાજ ન કરાય એમ પપ્પાને ખબર નથી.
બ્લોગ ન બનાવું તો તમે બધા એમ કહો બ્લોગ આવતો નથી, બનાવું તો આ ના પાડે. જો ધ્યાન સે દેખો ਇਸ શખ્સ કો, બ્લોગ બનાને સે મના કર રહી હે.
કાલે મેં મના કર રહી હું તો મેં વ્લોગ में આતી ક્યું હું? હિન્દી હિન્દી બાવા થઈ ગયો.
યુગભાઈ કોનો દીકો, મમ્મીનો કે પપ્પાનો?
હજી ઉઠ્યો છે માર દીકો.
હે, મમ્મીનો કે પપ્પાનો? કોનો દીકો છો? મારો દીકો
કોઈનો નહીં, કોઈનો નહીં, હજી કોઈનો નહીં, હજી નીંદર છે.
કોઈનો દીકો નથી. હે સારું ભાઈ, ડિસ્ટર્બ નથી કરવો. જે ઉઠ્યો છે ને એટલે અત્યારે ભાઈ મૂડમાં નથી. હમણાં ચા પાણી પીએ ને, ચા નહીં પણ ચા દૂધ ને એવું પીવે છે એટલે થોડોક મૂડમાં આવી જાય. ઓર ઇન્દુબા અભી રહોડે મેં બના રહે હે ચાય પાણી. કા ઇન્દુબા?
ચા મૂક્યો છે, ભૂકી નાખી, પણ ખાંડનો ડબરો ખાંડ કાઢવી છે એટલે ગેસ બંધ કર્યો.
હા હા
ખાંડ કાઢ લો,
બોલો, ચાલુ ગેસ બંધ કરીને ખાંડ કાઢવા જાય. એસા કોણ કરતા હે ભાઈ?
ડબરો ખાલી થઈ ગયો, હાવ ખાલી થઈ ગયો.
તો ભરી આવે ને, ભરેલો રખાય ને, સ્ટોક રખાય.
એટલે ચા સવારે મોડી.
આ સ્ટોક નથી રાખતી ને ઘરમાં, એટલે આ સ્ટોકનું પરિણામ છે ભાઈ. કેમ ભાઈ સ્ટોક નથી ઘરમાં?
સ્ટોક છે જ તે, પણ એ ઓલા રૂમમાં પડી હોય ને ફૂઈ કાઢે છે એટલે ત્યાંથી લઈ આવે ફૂઈ.
એસા નહીં હોના ચાહીએ દૂસરી બાર.
મેં કાલે જ કીધું ફૂઈને, સવારે જ કીધું, એટલે રાતે કીધું હતું કે સવારમાં મને એમ કે આજ સોમવાર છે, મને સવારમાં મને એમ હતું કે આજ મંગળવાર છે. હું સવારમાં ઉઠીને કહું ડાયાલિસિસમાં જવાનું છે, ખાંડ કાઢી રાખજો એમ કીધું કાલે.
આ સવારમાં ભાઈ અમે બે સૂતા હતા ને, મને સવાર કે ઉઠો ઉઠો, મેં કીધું શું છે? તા કે આજ તમે ડાયાલિસિસમાં નથી જવાનું. મેં કીધું આજ શું છે?
સારું થયું હું નીંદરમાં હતો તો મને ખબર હતી, નકર હું તો ઉઠી જાઉં ભાઈ, મારું કઈ નક્કી ન હોય.
6 વાગી ગયા. મને ભૂલાઈ ગયું હતું. મેં કીધું 6 વાગ્યા, આરતી થઈ, કોઈ કેમ ઉઠ્યું નહીં એમ.
ને ટબુડિયું મૂડમાં આવ્યું કે નહીં ભાઈ? આજ 4:30 ના ટકોરે પપ્પાનો સુવિચાર લઉં છું. પપ્પા તૈયાર થઈ ગયા છે. પપ્પા, સુવિચાર આજનો આપી દો. અને આ કેમ ભાઈ હેઠું જોવે છે?
એ ભાઈ, આમ તમે સામું જોયું ભાઈ.
યુગભાઈ, અહીંયા જોવો.
શું વિચાર છે? કોઈને ખરાબ ચિતરવા નહીં, એમાં કલર આપ તમારો જ વપરાય છે.
ઓહો, કોઈને ખરાબ ચિતરવા નહીં, એમાં કલર તો તમારો જ વપરાય છે. વાહ વાહ, મસ્ત સુવિચાર.
એવો સુવિચાર હતો આજનો. એટલે કોઈ પણને છે ને આપણે કોઈ ટીકા ટિપ્પણ કરી તેમાં તો ભગવાને ખુશી નથી ખરેખર, કારણ કે એના પાપ ધોવાય છે અને તમને એનું પરિણામ ભોગવવું પડે છે.
સાચી વાત છે. બાકી ભાઈ, મઢડાનો વિડીયો આવ્યો તો સોનલ બીજની તૈયારી પૂર જોશમાં ચાલી રહી છે મઢડામાં. તો બધાને અત્યારથી સોનલ બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખૂબ ખૂબ વધાઈઓ. કોમેન્ટ કરી નાખજો જય સોનલમાં. આપણે જવું છે પપ્પા મઢડા?
એ સોનલ બીજ આવે ને એટલે અગાઉ આપણને છે ને આમ એમ થાય કે વાહ ભાઈ વાહ, બીજ કઈ આવશે, બીજ કઈ આવશે, હમણાં જ બીજ આવશે, હમણાં બીજ આવશે, એમ થાય કરીએ ને ત્યાં બીજ આવી જાય.
હા.
અને હું જ્યારે જ્યારે કંઈક બહાર પગ મૂકું ને હે તે મારા યુગરાજભાઈ છે ને, આ મારું ટપુડિયું બાવ હે, એ તરીકે દાદા મારે એટલું મમ્મો, આ ભાઈને મમ્મમ માટે વધારે પ્રેમ છે.
મમ લેવા હાટું જ પપ્પા બગસરા ગયા હતા. મમ લઈ આવ્યા ને?
ગયો હતો ને, અને ભાઈને છે ને પેલા શીકું ભાવતા, પછી શીકું ફોલીને હું ખવડાવું એમાંથી બાવ નીકળે બી, એને ભાઈ બાવ કહે.
હા હા
એટલે બાવને મને કે આલ્યો હાથ કહી દો, કે પોતે હાથ કરી આવે આમ.
હા.
અને પછી છે ને હે હવે એને સફરજન ભાવે છે. એટલે હું
અને હમણાં તો ભાઈ વિગતવાર એવું બોલવા શીખો છે, એવું એવું બોલે છે. મમ્મીને કે પાવલી પાવલી, એટલે મારી મમ્મી કે પાણીનું કહે છે. એટલે મારી મમ્મી કહે કે ગાડી લઈને ક્યાંક છે ને ગાડી ધોવી સાને, એટલે મમ્મી એને લઈને મૂકવા આવ્યા રહોડા. ત્યાં તો ભાઈ વિખોડિયા ભરી ગયા, એ પાવડી માગતો હતો.
ઠીક પાવડી, હા હમણાં એને ખેતી ચાલુ કરી છે.
હા.
આપણે ફળિયામાં છે ને કોઈ કાંકરા આઘા પાછા કરવા, કોઈ
અને ભાઈને બધું તાત્કાલિક જોઈ પાછું.
નકામા વધારાના વૃક્ષ હોય ને એનું વૃક્ષનું સેંદન કરવું, એટલે કે નાના નાના છોડવા હોય ને કોઈક નકામા ખડ કેવું કંઈક હોય એવું બિનજરૂરી, એનો નિકાલનું એને બહુ મજા આવે છે ખરેખર પાવડી હાથમાં રાખી.
હા હા. સારું મિત્રો, આ વાતો તો બધી એવી છે, ખૂટે એવી નથી. આજનો વ્લોગ અહીં સુધી રાખો. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં ના હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.